વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં સ્થિત પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલયમાં મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે કેક કાપી દિવ્ય ધ્વજ લહેરાવી મહાશિવરાત્રીનું મહત્વનું દિવ્ય જ્ઞાન વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. તાલુકાના સ્ટેશન રોડ ઉપર આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના જ્ઞાન ભવન ખાતે ભારે ભક્તિભાવપૂર્વક મહાશિવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો જ્ઞાન વીણા ભવન પર દિવ્ય ધ્વજ લહેરાવ્યો અને સામૂહિક પ્રતિજ્ઞા લઈ દીપ પ્રાગટ્ય સાથે કેક કાપી મહાશિવરાત્રીની ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન સંસ્થાના સંચાલિકા બ્રહ્માકુમારી શારદા મેડમ દ્વારા ભગવાન બ્રહ્માજીના દિવ્ય જ્ઞાન અમૃતનું ભક્તજનોને રસપાન કરાવાયું હતું.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આ શિવરાત્રિનો મહોત્સવ દરેક બ્રાહ્મણો જે સાચા અર્થમાં મુખ વંશાવલી બ્રહ્માના મુખેથી જ્ઞાન પ્રાપ્ત કરીને જે મુખ વંશાવલી બ્રાહ્મણો છે એ આજના દિવસની શિવ જયંતિનો મહોત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવી રહ્યા છે. ગામના દરેક એક એક આત્માઓના મનુષ્યોના મન સુધી આ પરમાત્માના દિવ્ય સંદેશને પહોંચાડવાની કોશિશ કરાઈ છે. દરેક ગામે ગામ જઈને અને શિવની ચૈતન્ય ગોપેશ્વરમની ઝાંખીને લઈને આ શોભાયાત્રા સાથે પરમાત્માના સંદેશ આપવાનું આ બેહદનું કાર્ય આ સંસ્થા કરી રહી છે. આજના દિવસે પણ પરમાત્માના જ્ઞાન અમૃતનું સર્વ ભાવિ ભક્તોને પાન કરાવ્યું અને જ્ઞાન અમૃતની સાથે સાથે આજના દિવસે પરમાત્માના જન્મદિવસની કેક કટિંગનો પણ કાર્યક્રમ રહ્યો. પરમાત્માના એ દિવ્ય ધ્વજને લહેરાવી અને સૌએ એમના ધ્વજ નીચે પ્રતિજ્ઞાઓ લીધી અને એ પ્રતિજ્ઞાઓને જીવનમાં સાર્થક કરવા માટે પરમાત્મા પાસેથી શક્તિ પ્રાપ્ત કરી અને શાંતિના વાઇબ્રેશન જન જન સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે. ઓમ શાંતિ.
આપનું નામ?
મારું નામ છે બ્રહ્માકુમારી શારદાબેન, સેવા કેન્દ્ર સંચાલિકા.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.